વિધાનસભાના નાયબ મુખ્ય દંડક રમણસિંહ સોલંકી, કલેક્ટર પ્રવીણ ચૌધરી, જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખ પટેલ સહિત વહીવટીતંત્ર તેમજ જિલ્લા ભાજપ સંગઠનના આગેવાનોએ ઝાડુ વડે માર્ગ સાફ સફાઈ કરી હતી. વિધાનસભાના નાયબ મુખ્ય દંડક રમણસિંહ સોલંકીએ કહ્યું હતું કે આપણે સૌ સ્વચ્છતાના શપથ લઈએ. આપણા ઘરનો કચરો હાથમાં ધરાવવામાં આવ્યું છે અને ત્યારે ખાસ આપણા નગરને પણ, આપણા તાલુકાને, આપણા રાજ્યને અને આપણા દેશને સ્વચ્છ રાખવાની જવાબદારી પણ આપણા સૌની જ છે. વધુમાં તેમણે જણાવ્યું કે સ્વચ્છતા તે માત્ર પખવાડિયાનો તહેવાર નથી, પરંતુ ખાસ વાત કરી તેમણે વધુમાં કહ્યું કે સ્વચ્છતા આપણા જીવનમાં ઉતારી અને તેને સંદેશો જન જન સુધી પહોંચાડીએ તેવી પણ ખાસ તેમણે અપીલ કરી છે.
સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું છે, શું કહેશો?
17મી સપ્ટેમ્બર એટલે કે દેશના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબના જન્મદિવસથી લઈ પૂજ્ય મહાત્મા ગાંધીજીના જન્મદિવસ એટલે કે આજે 2 ઓક્ટોબરના રોજ છેલ્લા 15 દિવસથી આ એક સ્વચ્છતા અભિયાન અંતર્ગત સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ ચાલે છે, જેમાં છેલ્લા 15 દિવસથી સતત જનપ્રતિનિધિઓ, સ્વૈચ્છિક સંસ્થાઓ, સાથે સાથે સમાજ જીવનમાં કામ કરતા લોકો બધાને આ સ્વચ્છતાના સંદેશ સાથે પોતાના વિસ્તારમાં, પોતાના ગામમાં, પોતાની સોસાયટીમાં, પોતાના પોળમાં સ્વચ્છતાનો સંદેશ પહોંચે એ અંતર્ગત કાર્યક્રમ છે. આજે પૂજ્ય મહાત્મા ગાંધીજીનો જન્મદિવસ છે, તો એ અંતર્ગત મોદી સાહેબે બધા જ જનપ્રતિનિધિઓને સપ્તાહમાં 2 કલાક સેવાના કામ સાથે જોડ્યા છે. તો આજે અમે એ અંતર્ગત ગુજરાત સરકાર દ્વારા સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત સૌ અધિકારી, પદાધિકારી સાથે મળીને આ એક શ્રમદાનનો 2 કલાકનો કાર્યક્રમ ચાલે છે. અને વિશેષ કરીને એ આ એક સ્વચ્છતા જે છે એ પોતાનું જીવનમાં પોતાનું એક અંગ બને એ દિશામાં કાર્ય કરવા માટેની સૌને પ્રેરણા મળે એ હેતુસર આ કાર્યક્રમની શરૂઆત થઈ છે. આજે તમે બધા જોઈ રહ્યા છો કે ખૂબ જ મોટી સંખ્યામાં એ જિલ્લા વહીવટીતંત્ર હોય, પદાધિકારી હોય, સંગઠનના હોદ્દેદારો હોય કે નગરપાલિકાના તમામ સ્ટાફ મિત્રો હોય, બધા સાથે મળીને એક સામૂહિક રીતે આ શ્રમદાનનો કાર્યક્રમ ચાલી રહ્યો છે.
આજે જે સ્વચ્છતા અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો છે, શું કહેશો?
આજે ગાંધી જયંતી છે. આમ તો માન્ય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈના આગ્રહથી અને ભારતીય જનતા પાર્ટીના એક આયોજન મુજબ કેન્દ્રીય સ્તરેથી 17 સપ્ટેમ્બર નરેન્દ્રભાઈનો જન્મદિવસથી લઈને 2 ઓક્ટોબર ગાંધીજીના જન્મદિવસ સુધી 15 દિવસ સેવા પખવાડિયાની ઉજવણી ચાલી રહી છે. એના ભાગરૂપે આજે અહીંયા સ્વચ્છતાનું મોટું અભિયાન ચાલે છે. નરેન્દ્રભાઈનો આગ્રહ છે દરેક અધિકારી, પદાધિકારી દરેક અઠવાડિયે 2 કલાક સ્વચ્છતા માટે આપે. અને માત્ર અધિકારી પદાધિકારી જ કેમ, અમારે તો આહવાન છે કે દરેક નાગરિક આજે પોતાને આંગણું વારવું કે પોતાની ગલી વારવી, પોતાનું શહેર વારવું અને ચોખ્ખું રાખવું એ શરમનું કામ નથી, પરંતુ આપણા ઘર પાસે ગંદકી હોય એ શરમનું કામ છે. આપણા ઘર પાસે ગંદકી હશે, આપણા બાળકોને રોગ થશે. સ્વચ્છતા એ આરોગ્ય સાથે સીધો સીધો જોડાયેલો વિષય છે. ત્યારે એમ કહેવાય કે ગાંધીજી સત્યાગ્રહી હતા, એમ નરેન્દ્રભાઈ સ્વચ્છતાગ્રહી છે. અને જોગાનુજોગ આજે શાસ્ત્રી સાહેબ લાલ બહાદુર શાસ્ત્રીજીનો પણ જન્મદિવસ છે, ત્યારે આ તમામ મહાપુરુષોને આપણે શ્રદ્ધા સુમન પાઠવીએ અને નરેન્દ્રભાઈનો જે આહવાન છે કે સ્વચ્છતાનો સંદેશ ઘરે ઘરે લઈ જઈએ, આપણું દરેકનું આંગણું, દરેકનો મહેલ્લો, દરેકનું ફર્યું, દરેકનું શહેર, ગામ એ ચોખ્ખું રહે એવું એક આહવાન સાથે અમે આ સ્વચ્છતાના કાર્યક્રમમાં જોડાયા છીએ. અને નગરજનોને પણ અપીલ છે કે આવો, આપણે સહકાર આપો. અને એક વાત નરેન્દ્રભાઈની આપણે કાયમ ગાંઠે બાંધવી જોઈએ કે જો આપણે નક્કી કરીએ, આપણે આપણા આંગણામાં કચરો ના નાખીએ તો આપણું આંગણું કોઈ ગંદુ કરી